તો જૂનાગઢ આરટીઓ કચેરીએ કેશોદમાંથી વાહનોનું ગેરકાયદે થતા વેચાણનો પર્દાફાશ કર્યો છે. ત્યારે ગાંધીનગર વડી કચેરીને બાતમી મળ્યા બાદ જૂનાગઢ આરટીઓ અધિકારી સહિતની ટીમ દ્વારા કેશોદમાંથી આ સમગ્ર કૌભાંડને ઝડપી લેવાયું છે. ત્યારે ગાંધીનગર વાહન વ્યવહાર કમિશનરને મળેલી હકીકતને આધારે આરટીઓની ટીમે કેશોદમાં વેરાવળ રોડ ઉપર આવેલી western Bajaj sales and service નામના શોરૂમમાં રેડ કરી હતી. અહીં તપાસ કરતા વેચાણ કરવામાં આવી રહેલા વાહનોના વેચાણ માટે કેશોદના આ ડીલર પાસે જે કાયદેસર ટ્રેડ સર્ટિફિકેટ હોવું જોઈએ તે હતું નહીં. ત્યારે કેશોદના મનહર પટેલ નામનો આ શખ્સ ટ્રેડ સર્ટિફિકેટ વગર વાહનોનું વેચાણ કરતા હોવાનું સામે આવતા તેના શોરૂમમાંથી પચીસ જેટલા ટુ વ્હીલર કે જેની આશરે કિંમત પચીસ લાખ જેટલી થવા જાય છે તેને ડિટેન કરી છે. આ અંગે તપાસ કરતા આ શખ્સને વેરાવળના મુખ્ય બજાજ કંપનીના ડીલર વેસ્ટર્ન ઓટો એજન્સીના ડીલર દ્વારા કેશોદમાં અનઅધિકૃત રીતે સબ ડીલર નિમી દીધો હતો અને વાહનોનું કેશોદથી વેચાણ કરવામાં આવી રહ્યું હતું. ત્યારે હાલ તો અહીંથી પચીસ વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે અને કેશોદના ડીલર મનાતા મનહર પટેલ અને વેરાવળના ડીલરને નોટિસ આપીને દંડાત્મક કાર્યવાહી કરવા માટેની તજવીજ શરૂ કરવામાં આવી છે.
સૌપ્રથમ વાહન વ્યવહાર કમિશનર શ્રીની કચેરી ગાંધીનગર મારફતે એક ફરિયાદ મળેલ હતી, જેમાં ગીર સોમનાથ જિલ્લાના એક ડીલર, વેસ્ટર્ન બજાજ નામના ડીલર દ્વારા જૂનાગઢમાં બિન અધિકૃત રીતે વાહનનું વેચાણ કરે છે તેવી ફરિયાદ મળેલ હતી. જે અનુસંધાને આજ રોજ આરટીઓ કચેરી જૂનાગઢની ટીમ દ્વારા રૂબરૂ સ્થળ તપાસણી કરવામાં આવેલ, જેમાં કુલ પચીસ નવા વાહનો તે શોરૂમ ખાતે જણાઈ આવેલ હતા, જે તમામ વાહનો ખરેખર ગીર સોમનાથના ડીલર વેસ્ટર્ન બજાજની માલિકીના હતા અને જ્યાં કેશોદ ખાતે જે ડીલર છે તેનું નામ વેસ્ટર્ન ઓટો એજન્સી હતું, જેઓની પાસે જૂનાગઢ આરટીઓ દ્વારા ઇસ્યુ કરેલ ટ્રેડ સર્ટિફિકેટ પણ ન હતું. તેમ છતાં તેઓ દ્વારા નવા વાહનોનું વેચાણ કરવામાં આવતું હતું, જેથી તે તમામ પચીસ વાહનોને અંદાજે બત્રીસ હજારના ચલણ ઇસ્યુ કરીને ત્યાં સ્થળ પર ડિટેન કરવામાં આવેલ છે અને સદર કેસમાં આગળની કાર્યવાહી અર્થે પૂરું પ્રકરણ વાહન વ્યવહાર કમિશનની કચેરીને મોકલી આપવામાં આવશે.